સત્સંગ કર્યાનો પ્રભાવ છે કે મજ્જન ફલ. ગોસ્વામીજીએ શબ્દ વાપર્યો છે સત્સંગના બારામાં, મજ્જન ફલ પેખઈ તત્કાલા. હું તમને એક નાનો પ્રશ્ન પૂછું સાહેબ, નાવા તમે સવારે સાત વાગે જાઓ સ્નાન કરવા, અને પછી તમે એમ કહો ખરા કે હું નાવા ગયો સવારે સાત વાગે અને મારો મહેલ ગયો બપોરે બાર વાગે? સંભવ છે નહીં ને? જૈસે મજ્જન કા ફલ, મજ્જન યાની સ્નાન, સ્નાનનું ફળ તરત મળે એમ સત્સંગનું ફળ તરત મળે. કાક હોહી પીક બકહુ મરાલા. કાક પીક સત્સંગમાં બેસે એટલે અહીંયા વાન ફેરવવાની વાત નથી સાહેબ, વાન નહીં શાન ફેરવવાની વાત છે. હા, કાક એટલે કાગડો, કાગડો રંગે કેવો, અને પીક એટલે કોયલ, કોયલ રંગે કેવી, બંને કાળા. સત્સંગમાં માણસ જાય ને સાહેબ તો કાગડા જેવું કર્કશ બોલતો હોય ને એ પણ કોયલ જેવું મીઠું બોલતો થઈ જાય. બોલ બેઠના ચાહીએ. કૌવા કિસકા ધન હરત અને કોયલ કિસકો દેત. કાગડો તમારા ટોટલે બેઠો હોય, કાગડો તમારા ઘરના માથે બેઠો હોય અને પછી કાઉ કાઉ કરતો હોય, તમે એને બેસવા દો? પથ્થર મારીને. હા, એક ભાઈ રોજ ઝાડની નીચે હુવે, હુવાનો સમય થાય ને બપોરે બા એ બે દોઢ બે વાગે, ત્યાં કાગડો ઉપર આવીને કાઉ કાઉ કરે અને આમ કરીને ઉડાડે, સુવા માટે ડિસ્ટર્બ થાય એટલે. પણ ઓલો કાગડો એવો, ઘણા કાગડા એવા હોય હુવાનો દે સાહેબ. હા, એટલે ઓલો પછી ઓલા માણસે કીધું કે કાલે એ કાગડા સાંભળ, તું જ્યારે આવીને બોલીશ ત્યારે હું ઊભો થઈને પથ્થર લઈશ અને પથ્થર લઈ અને તને બરોબર નિશાન કરીને અહીંયા મારીશ. ક્યાં? અહીંયા. કાગડો વિચાર કરે, તું પાણો લે અને ઘા કરી પેલા હું ઉડી ન જાઉં. અને કાગડો આવ્યો દોઢ બે વાગે, ના બરોબર સૂતો હતો. હવે એણે આમ શાલ ઓઢેલી, શાલમાં બંદૂક રાખેલી. આમ જેવો કાગડો બોલ્યો એટલે ધડ દેખીને મારી દીધી અને કાગડાને આટી ગયો, પાંખ તૂટી ગઈ. પછી ગમે એમ ઉડતો ઉડતો કાગડાઓના એનો એનો એની બધી ઓલી હોય ને સબ, જેમ આપણે એને હોય, હા, બધા ભેગા થયા. ભેગા થયા એટલે તને ભાઈ આ તે વાગ્યું શું? કે કે માણસ મને બંદૂક ગોળી મારી દીધી. કે આપણે આટલા ચંચળ ચપળ, આપણે કોઈના હાથમાં ના આવીએ ને આ તું ઘાયલ થઈને આવ્યો, ના લજાવી તે તો આ આ કેમ થયું? બોલે એને કીધું કંઈક ને કર્યું કંઈક, હું ભરોસે રહી ગયો. હા, કે મને એમ કે પાણો લઈને મારે એ પેલા હું ઉડી જઈશ, પણ મને ખબર નહોતી કે આ ગોળી રાખીને બેઠો છે. હા, છેતરાઈ ગયો. કાગા કિસકો ધન હરત. હા, છતાં ઘરની ઉપર કાગડો આવીને બેસે તો આપણે બેસવા ન દઈએ. અને કોયલ કિસકો દેત, કોયલ જ ઘર પર આવીને બેસે તો આપણને એમ થાય હજી બેસે તો સારું, હજી બેસે તો સારું. શું કામ? બોલે એકની વાણી કર્કશ છે અને એકની વાણી મીઠી. તમારી વાણી મીઠી હશે ને તો તમારી બધી જ જગ્યાએ કદર થશે.